આ પરીક્ષાનું ફોર્મ ભરતા પહેલાં તમારી પાસે શાળામાંથી યુઆઈડી નંબર, જેને આધાર ડાયસ નંબર કહે છે, તે શાળામાંથી મેળવી લેવો. આ ઉપરાંત ધોરણ સાતની માર્કશીટ પાસ કર્યાની એક નકલ, આવકનો દાખલો જે મામલતદાર કચેરીના ફોટોવાળો ત્રણ વર્ષનો કાઢી આપવામાં આવે છે તે વેલિડ રહેશે. આ ઉપરાંત તમારું જો જાતિનું પ્રમાણપત્ર એસસી અથવા એસટી કેટેગરીમાં આવતું હોય તો જરૂર પડશે, બાકી ઓપન અને ઓબીસી કેટેગરીના જાતિના પ્રમાણપત્રની જરૂર. તમારા ફોટાની પંદર કેબીની સાઇઝનો ફોટો પાડવો, ત્યારબાદ તમારી જે સહી હોય એનો પણ પંદર કેબીની સાઇઝનો ફોટો પાડી ઓનલાઈન ફોર્મ ભરવાવાળા ભાઈને આપવું.